હે બા, આ કાળી સૌદેશના એકલા મહણિયમ બેઠા, તમને બીક નથી લાગતી?
બીક તો માણસને લાગે ને.
આ એ વાત.
એ, આ ભેમોબા તો ભેમોબા અડધી રાતે મહાણિયમ ડિસ્કો તો ડિસ્કો કરે રહી.
ડિસ્કો તો ઠીક.
હા.
પણ આ ભેમાબાને ગુજરી જાને છેલ્લા 35 વરસ છે.
અંતર આ કોણ છે?
વસ્તી વાતો કરે છે કે ભેમાબાના ખેતરમાં ખજાનો ઘણોય છે, પણ ભેમોબા સોકી કરે છે. હવે ભેમાબાને તો ગુજરી જાને છેલ્લા 35 વરસ છે. હવે આ ભેમોબા શું સોકીયું કરે? હા. કોણ બા અડધી રાતે તમે?
તમે કોઈ દાડો ભેમાબાને ભાલ્યા છે?
ના.
ભેમાબાના ફોટાને ચોય ભાલ્યો છે?
ના, ચમ કે ભેમાબા ગુજરી જાન 35 વરસ છે. અને 35 વરસ.
તો અલ્યા હું છું આ ભૂમિનો ભેમોબા. ઉભો રે, ઉભો રે, લેતો જા ખજાનો. લેતો જા કો ખજાનો, મારી જમીનમાંથી તને ખજાનો કઢાવું, ઉભો રે થોડો.
હે પ્રભતા કાકા.
હા વાલિયા.
આ જે છોકરીઓ હાસો પ્રેમ ગોતે, એને મૂ ચમ નથી દેખાતો?
આ ઈ તો પ્રેમ ગોતે છે, પાડો ને. ચો છે મૂર્તિયો?
હે, આ બેઠો ઈ મૂર્તિયો.
મૂર્તિયો શું કામ કરે છે?
જમીન છે ઘરની ઘણી, એટલે ખેતી કામ કરે છે.
તો તો ના મેળ આવે.
ચમ?
અમારે સરકારી નોકરી વાળો મૂર્તિયો ગોતવા નીકળ્યા અમે.
તમારો છોકરો દારૂ પી અને ગામની ગલીએ ગલીએ આળોટે છે અને મૂર્તિયો ગોતવા નીકળ્યા છો સરકારી નોકરી વાળો.
આહા, આહા. ચમ વાલા, હમણાં તો દેખાતો નતો?
આ દોકન ખોલી હતી એટલે જેલમાં હતા.
દોકન ખોલી એટલે જેલમાં?
એટલે જે દોકન ખોલી હતી બીજાની હતી. પ્રભતા કાકા.
આવતા રો સરપંચ.
ઓણ તો કેનાલનું પાણી આ ટાંકામાં નાસી અને ટાંકું ભરવું છે હો.
વાતો કરો છો ટાંકું ભરવાની અને કામ કરો છો ઘર ભરવાના.
અરે રે, ખરે ટાણે જ થઈ રહ્યું.
હલો શેઠ.
હલો. આમાં તો ખરા ટાણે ડીઝલ થઈ રહ્યું.
તાર હવે?
તો 5 લીટર મોકલાવો મારા વાલા, તો અમે કામ હેડતું કરાં.
ચમ વાલા, તે મને ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કર્યો?
ઈ તો હવે આ દિવાળી આવે હેરી, એટલે અકાઉન્ટમાં સફાઈ તો કરવી પડે ને.
ચમ વાલાજી, માર્ગ વસે આડા થઈને ઊભા છો, શું વિચારો છો?
આ દિવાળી આવે હેરી એટલે વિચારું રો કે સૌથી પહેલા હું શું લાવું?
ચાકથી ઉસીના.